સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતની સરથાણા પોલીસે કુખ્યાત લલિત ડોંડા અને અલ્પેશ ડોંડા સામે ત્રણ ફરિયાદ નોંધાતા હાલ આરોપી અલ્પેશ ડોંડાની ધરપકડ કરવામાં આવી હતી, તેમજ આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જ્યારે લલિત ડોંડાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે ડોંડા બંધુઓએ સરથાણા વિસ્તારમાં રાજ ઇમ્પિરિયામાં ઓફિસ રાખી ભાજપના મોટા કાર્યકર્તાની છાપ ઊભી કરી હતી. લલિત અને અલ્પેશ ડોંડા અવારનવાર સોશિયલ મીડિયામાં વેપારી અને હોટલ સંચાલકોને ખોટી રીતે ધમકાવી લાખો રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદ સામે આવી રહી છે. એટલું જ નહીં, ડોંડા બંધુઓ પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપી લોકોને બ્લેકમેલ કરતા હતા. સરથાણા વિસ્તારના લક્ષ્મી પાર્કિંગના સંચાલક મનોજ વિરડિયાએ ડોંડા બંધુ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે અલ્પેશ ડોંડાને દસ હજાર તેમજ લલિત ડોંડાને પચીસ હજાર દર મહિને આપવા પડશે. જો નહીં આપો તો તમારા પાર્કિંગમાં રહેલા વાહનોને તેમજ તમારા પાર્કિંગને બંધ કરાવવામાં આવશે એવી ધમકી આપતા હતા, જેના કારણે પાર્કિંગ સંચાલકે છ પોઈન્ટ પાંત્રીસ લાખની માતબર રકમ ટુકડે ટુકડે આપી હતી. જોકે કામરેજ ખાતે હોટલ સંચાલકે ડોંડા બંધુઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પાર્કિંગ સંચાલકમાં હિંમત આવતા તેઓએ સરથાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસના સહયોગથી સંકલનમાં આવીને અંતે ડોંડા બંધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓએ કેટલા ગુના આચર્યા તેની તપાસ થશે. સરથાણા પીઆઈ એમબી ઝાલાએ જણાવ્યું હતું કે લલિત અને અલ્પેશ ડોંડા વિરુદ્ધ ખંડણી માંગવાની ફરિયાદ નોંધાઈ છે. આજે તેમને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાયો હતો. જે ફરિયાદ નોંધાઈ છે તે સિવાય હજી પણ કેટલાય લોકોને ધાક ધમકી આપીને રૂપિયા ખંખેર્યા છે તેની તપાસ કરવામાં આવી રહી છે. પોતાની ખોટી ઓળખ આપીને લોકોને ધમકાવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે બંને ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનના હાથ વિસ્તારમાં લોકોને રેપ્યુટેશન બગાડવાના ઈરાદે તેમને ધમકાવતા હતા અને રૂપિયાની માંગણી કરતા હતા. સરથાણા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ થયા છે, તેમજ એક ભાઈ વિરુદ્ધ બાર અને બીજા ભાઈ વિરુદ્ધ આઠ ગુના અગાઉ દાખલ થઈ ચૂક્યા
ડોંડા અને લલિત ડોંડા આ બંને ભાઈઓએ અલગ અલગ લોકોને સાથે રાખી ગેંગો બનાવી અને સરથાણા પોલીસ સ્ટેશન ઉપરાંત સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોકોને ધાકધમ તંત્રના આટીઘૂટીમાં ફસાવી દેવાના, એની આબરૂને, રેપ્યુટેશનને ખરાબ કરવાના ધાકધમકી આપી અને પૈસા ઉઘરાવતા હતા અલગ અલગ. અને હાલ સરથાણા પોલીસમાં ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. ઉપરાંત આ બંને ભાઈઓ વિરુદ્ધ એક વિરુદ્ધ બાર ગુના છે ને એક ભાઈ વિરુદ્ધ જે છે આઠ ગુના અગાઉ પણ દાખલ થયેલા છે.
અલ્પેશ અત્યારે રિટર્કેશનમાં છે, કઈ રીતે અગાઉ તેની ધરપકડ થઈ હતી, અત્યારે થઈ હતી?
અત્યારે જે અલ્પેશ વિરુદ્ધ ગુનો જે છે એ પાર્કિંગમાં, આ તમારે જે પાર્કિંગ છે ગેરકાયદેસર છે, તમે આ ગેરકાયદેસર પાર્કિંગના તમે અમને પૈસા નહીં આપો તો અમે તંત્ર દ્વારા આનું તોડફાડ કરાવી દઈશું, આવી ધમકી આપીને એની પાસેથી પૈસા ની ખંડણી ઉઘરાવેલ છે. એને અને હાલ એને પૈસાની ક્યાં ક્યાં માંગણી કરેલ છે અને ક્યાં એને શું કઈ રીતે ગુનાહિત કૃત્ય આચરેલ છે એ માટે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છીએ.
છે. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.